લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસીમાં વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને સોળ વર્ષથી સતત પ્રયત્નશીલ રહેતી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસી દ્વારા વિદ્યાર્થીનીઓ માટે તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ પીએસઆઈ વૈશાલી આહિર, મહિલા પોલીસ દ્વારા મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ, મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ ઉપર કાર્યક્રમ યોજાયો, જેમાં પીએસઆઈ વૈશાલીબેન આહિર, કોન્સ્ટેબલ જશવંતભાઈ ખાટ તથા વુમન કોન્સ્ટેબલ હિનાબેન દલસણિયા તેમજ હેતલબેન પ્રજાપતિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. તે બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસીના સ્ટાફગણ તેમજ પ્રિન્સિપલ તથા મેનેજમેન્ટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ જાગૃતિ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત સૌમાં કાનૂની જાગૃતિ તથા સુરક્ષિત જીવન જીવવા માટે પ્રેરણા પ્રાપ્ત થઈ હતી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
હું ડૉક્ટર નિધિ ચૌહાણ, પ્રોફેસર, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભરૂચ. ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે સોળ વર્ષથી સતત કાર્યરત છે, તેમાં વિદ્યાર્થિનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ મહિલાના દો- રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્ત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી, જેનો લાભ વિદ્યાર્થીઓને થયો હતો. આ બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને પીએસઆઈ મેડમ વૈશ અ, વૈશાલી આહિર મેડમનો પણ આભાર વ્યક્ત કરે છે.